નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું લગ્નસરાની ધૂમ ચાલતી સિઝન વિશે. છેલ્લા એકાદ મહિનાથી બહુ મોટી સંખ્યામાં લગ્ન આ વખતે થયા છે અને એ પણ શિયાળામાં. બે કારણો છે. એક તો કારણ એવું છે કે ભાઈ મુહૂર્ત ઘણા બધા હતા અને બીજું કારણ એવું છે કે મોટાભાગના લોકો ઉનાળામાં લગ્ન કરવાનું પસંદ કરતા નથી, એટલા માટે કે ગરમીનો પારો દર વર્ષે વધતો જાય છે અને મહેમાનો માટે બધી જ સગવડતાઓ કરવી, એમને શીતળતા મળે, ઠંડક મળે એવી સગવડતાઓ કરવી એ બહુ અઘરી વાત થઈ ગઈ છે. એટલે લોકો મોટાભાગે શિયાળામાં જ લગ્ન કરવાનું પસંદ કરે છે. બે લગ્ન એવા છે કે લોકોમાં એ ચર્ચાનું વિષય બન્યા છે. એક છે મુકેશ અંબાણીના દીકરાના જે લગ્ન થયા, એ લગ્નની આખા દેશમાં ચર્ચા થઈ. લગભગ લગભગ 6 મહિના સુધી એ લગ્નને એક ઉત્સવના સ્વરૂપમાં લઈ ગયા. બધી જ જગ્યાએ એમનું જે વતન ચોરવાડ છે ત્યાંથી માંડીને જામનગર, મુંબઈ અને વિદેશમાં પણ એમને જુદા જુદા જમણવારો રાખેલા. બધા લોકોને નિમંત્રણ પણ આપેલું. જામનગરમાં તો આજુબાજુના ગ્રામ્ય પંથકના લોકોને પણ એમણે બોલાવેલા. ઘણું બધું કરેલું. જાહો જલાલીથી એને એમ લગ્ન કરેલા. અઢળક રૂપિયાનો ખર્ચ કર્યો, અઢળક, લાખો નહીં કરોડો રૂપિયાનો મુકેશ અંબાણીએ એમના દીકરાના લગ્ન પાછળ ખર્ચ કર્યો. અને બીજા લગ્ન થયા હમણાં ગૌતમ અદાણીના દીકરાના. ખૂબ સાદાઈથી એમને લગ્ન કર્યા. સંપત્તિ એની પાસે પણ બેસુમાર છે, પરંતુ એમને એક પોસ્ટ પર લખ્યું હતું કે મને અફસોસ છે કે હું બધાને બોલાવી શકતો નથી મારા દીકરાના લગ્નમાં, પરંતુ એમને બહુ ઓછી સંખ્યામાં વિધિવત રીતે દીકરાના લગ્ન કર્યા અને દીકરાના લગ્ન નિમિત્તે એમને 10,000 કરોડ રૂપિયાનું દાન જાહેર કર્યું. 10,000 કરોડ. બહુ સારું કામ કર્યું એમણે, ઉત્તમ કામ કર્યું, અભિનંદન આપીએ એવું એમને કામ કર્યું. તમારી પાસે જ્યારે અઢળક સંપત્તિ છે, દેશના ધનાઢ્યોમાં અને વિશ્વના ધનાઢ્યોમાં જ્યારે તમારું નામ આવતું હોય છે, ત્યારે તમે એનો ઉપયોગ કઈ રીતથી કરો છો એના ઉપર પણ સાહેબ સમાજની અને જનતાની નજર મંડાયેલી હોય છે. ગૌતમ અદાણીએ ધાર્યું હોત તો એ પણ મુકેશ અંબાણીની જેમ મોટી ધામધૂમ કરી શક્યા હોત. વાત આપણે એ કરવી છે કે તમારી પાસે જ્યારે સંપત્તિ ખૂબ હોય છે, તમારી મહેનતની છે અને તમે તમારી ઈચ્છા મુજબ વાપરવા માટે સ્વતંત્ર છો, પરંતુ સાહેબ એમાં વિવેક બુદ્ધિ તો હોવી જોઈએ. લાખો કરોડોનો ખર્ચ કર્યો એ પછી શું? બીજા લોકોને શું લાભ? દાખલા તરીકે ગૌતમ અદાણીએ 10,000 કરોડનું દાન કર્યું જુદી જુદી સંસ્થાઓને સાહેબ, એમાંથી હજારો લોકોના એમને આશીર્વાદ મળશે એવા કામો એમાં થશે અને લોકો એને જિંદગીભર યાદ રાખશે. હમણાં હમણાં આપણે ત્યાં સંપત્તિનો અને સત્તાનું પ્રદર્શન કરવાનો એક ક્રેઝ ચાલી રહ્યો છે. જે લોકો સત્તામાં છે એ જ્યારે એના દીકરા દીકરીના લગ્ન કરે છે ત્યારે પણ બહુ મોટો માભો કરે છે. મુખ્યમંત્રીઓને બોલાવે ને રાજ્યપાલને બોલાવે ને બીજાને ને ત્રીજાને ને ફલાણાને ને ઘણા બધા લોકોને બોલાવે માભો પાડવા માટે અને ખૂબ ખર્ચ કરે. હા, તમારી પાસે લક્ષ્મી છે એટલે તમે વાપરો, બીજા કરતાં તમારા લગ્ન કંઈક વિશેષ હોવા જોઈએ, ધામધૂમથી પણ હોવા જોઈએ, ખૂબ ધામધૂમથી હોવા જોઈએ. હું તો કહું છું કે પરંતુ એમાં કોઈ પ્રદર્શન ન હોવું જોઈએ. ન સત્તાનું પ્રદર્શન હોવું જોઈએ, ન સંપત્તિનું પ્રદર્શન હોવું જોઈએ, ન અહંકારનું પ્રદર્શન હોવું જોઈએ. પરંતુ લોકોના મનમાં એક એવું ભૂત સવાર થઈ જાય છે કે મારા મારા દીકરાની જાન હેલિકોપ્ટરમાં લઈ જાવી છે, મારે ફલાણા રાજકારણીને બોલાવવા છે, ફલાણા સંતોને બોલાવવા છે. અરે ભાઈ, તમારે આ બધા સાથે સંબંધો છે ને દુનિયાને ખબર છે. તમે ન બોલાવો તો પણ ખબર હોય છે. તમારી પાસે અઢળક સંપત્તિ છે ને લોકોને ખબર છે, પ્રદર્શન ન કરો તો પણ. પરંતુ દરેક શ્રીમંત માણસે, હું કહું કરો ધામધૂમથી લગ્ન કરો, બહુ મસ્ત રીતથી કરો, ખૂબ પૈસા વાપરો, પરંતુ સમાજનો એક વર્ગ એવો છે સાહેબ કે એને એની ઘણી બધી જરૂરિયાતો હોય છે, એમાંથી એની જરૂરિયાતો પૂરી પડે, સંતોષાય એવું પણ લગ્ન નિમિત્તે કંઈક કામ થવું જોઈએ. આપણો દેશ શ્રીમંત દેશ નથી. 80 કરોડ લોકો તો રેશનિંગનો અનાજ ખાઈને ગુજારો ચલાવી રહ્યા છે સાહેબ. ત્યારે એના માટે પણ કંઈક વિચારવું જોઈએ. સત્તા અને સંપત્તિ એ પ્રદર્શન કરવાની વસ્તુ નથી સાહેબ, પચાવવાની બાબત છે.
અને જ્યારે આપણે અતિ પ્રદર્શન કરીએ છીએ ત્યારે વંચિતો જે હોય છે સાહેબ, એના મનમાં કંઈક થોડીક ગ્લાનિ થતી હોય છે. ખેર, તમારા પૈસા છે, તમે એને ચાહો એ રીતે વાપરવા માટે તમે સ્વતંત્ર છો, પરંતુ થોડીક વિવેક બુદ્ધિ રાખીને સમાજના એક બીજા વર્ગ માટે પણ લગ્ન નિમિત્તે કશુંક સારું કામ થાય, કોઈ સકારાત્મક કામ થાય, એ પણ સાહેબ ખૂબ ઈચ્છનીય છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.